porbandar નજીકના ઓડદર ગામની છેલાણા ગેંગ સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી થઈ છે. ત્યારે આ ગેંગના મુખ્ય લીડર સહિતના ચારને પોલીસે પકડીને પ્રેસ કોન્ફરન્સ કરી, ત્યારે પકડાયેલા ચાર શખ્સો સિવાય ગેંગના અન્ય સભ્યોના નામ જાહેર કર્યા ન હતા. ત્યારબાદ રાત્રે પોલીસે આ દસ શખ્સોના નામની લેખિતમાં જાહેરાત કરી છે.
porbandar જિલ્લામાં સંગઠિત ગુનાઓ આચરતી ટોળકીના ગેંગ લીડર રમેશ છેલાણા અને તેની ગેંગ વિરુદ્ધ પોલીસે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરી છે. ત્યારે અંતે ગત રાત્રે આ ટોળકીના તમામ દસ સભ્યોના નામ પોલીસે જાહેર કર્યા હતા, જેમાં ગેંગ લીડર રમેશભાઈ ભીખાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ આઠ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. કાના રાણાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ અઢાર ગુનાઓ રજીસ્ટર થયેલ છે. બધા ભીખાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ ત્રણ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. રામા ઉર્ફે આલા બધાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. ધીરુ ભીખાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. બાવન રાણાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ છ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. સરમણ ભીખાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ બે ગુનાઓ રજીસ્ટર થયેલ છે. ભાયા બધાભાઈ છેલાણા વિરુદ્ધના કુલ ત્રણ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. મથુર ધનાભાઈ કોડિયાતર વિરુદ્ધના કુલ ચાર ગુનાઓ રજીસ્ટર થયેલ છે અને ભાવેશ દેવાયત કોડિયાતર વિરુદ્ધના કુલ આઠ ગુનાઓ રજીસ્ટર થયેલ છે. જેથી રમેશે ગેંગ લીડર તરીકેની ભૂમિકા ભજવીને પોતાની ધાક જમાવવા માટે અને ગુનાહિત વર્ચસ્વ સ્થાપિત કરવા કુહાડી, લાકડી અને ધોકા જેવા હથિયાર સાથે રાખી આર્થિક લાભ મેળવવા માટે ખૂન, ખૂનની કોશિશ સહિતના ગુના નોંધાયા હોવાથી porbandar જિલ્લામાં ભયનું વાતાવરણ ઊભું થાય છે તેમ જણાવીને પોલીસે કાર્યવાહી કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.